નમસ્કાર દર્શક મિત્રો, નવસારીમાં તારીખ નવમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નવસારી આદિવાસી જનજાગૃતિ સમિતિ દ્વારા સફળતાપૂર્વક ખૂબ સરસ રીતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત વસ્ત્રો અને પરંપરાગત શસ્ત્રો સાથે વિવિધ મનોરંજક પરંપરાગત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ખૂબ મોટા પાયે આદિવાસી સમાજના સભ્યો જોડાયા હતા અને ખૂબ આનંદભેર અને ખૂબ હર્ષ અને ઉલ્લાસ સાથે એની ઉજવણી કરવામાં આવી હતી. એમ કહેવાય છે કે આદિકાળથી વસેલા જે લોકો છે એ આદિવાસી તરીકે ઓળખાય છે, જે પ્રકૃતિ પૂજક તરીકે જાણીતા છે. નવસારી સ્થિત કાલિયાવાડી ખાતે આવેલા બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની પુષ્પવંદના કરવાની સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવસારી ફુવારા ખાતેથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શહેરીજનોએ આદિવાસી કૃતિઓ સાથે ખૂબ આનંદ માણ્યો હતો. હું Yogesh Patel, S P P Bharat news, Navsari.
ખાલી ગ્લાસ પ્લાસ્ટિકના બેગમાં નાખજો. છાસનું વિતરણ ચાલુ છે, ચાલો છાસ પીને જ જજો.